સરકાર અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે અવાજ પ્રયત્ન થઈ છે અમારી લડાઈ ગાંધી આગળ સરકાર ને કહીએ છીએ કે ખેડૂતો અવાજ પ્રયત્ન ના કરે અત્યાચાર કરવા હોય એટલે અમારી પર કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે નિર્દોષ ખેડૂતો અમે કરી તો ખેડૂતો નો અવાજ દબાવ જુઠ્ઠા કેસ માં ફસાવવાની કોશિશ થઈ રહી છે સરકાર સરકારને નમ્ર નથી તમને ગુસ્સો અમારી ભરશે

પર કરે તો ફસાવવાની કોશિશ થઈ રહી છે સરકાર સરકારને નમ્ર નથી તમને ગુસ્સો અમારી પાડશે સરકારને ને ને ગુસ્સો અમારી પર છે નિર્દોષ ખેડૂતો નિષ્ફળ ગયેલી સરકાર ખેડૂતો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે ખેડૂતો નો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે અમારી લડાઈ ગાંધી આગળ સરકાર ને કહીએ છીએ ખેડૂતો નો અવાજ દબાવવાના પ્રયત્નો ના કરે અત્યાચાર કરવા હોય એટલે અમારી પર કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે નિર્દોષ ખેડૂતો

સરકાર ને પોલીસ ગુસ્સો અમારી પર છે નિર્દોષ ખેડૂતો મૂકવામાં આવે સરકાર ખેડૂતો નો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે ખેડૂતો નો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે અમારી લડાઈ ગાંધી ચિંતા માર્ગે આગળ આવી અમારી પર કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે નિર્દોષ ખેડૂતો ગુજરવામાં ના આવે

સરકાર ને પોલીસ ને ગુસ્સો અમારી પર છે નિર્દોષ છોડી મૂકવામાં આવે અમારી પર કરવો એટલા અત્યાગાર કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે સરકાર અને પોલીસ પ્રશાસન ને વિનંતી કરીએ છીએ